એક સાથે મારી પાછળ પડ્યા હતા. હું તો ભાગતો રહ્યો, ભાગતો રહ્યો અને બરાબર સમય પર તમે આવી ગયા એટલે જીવ બચી ગયો.
અરે હું છું ને, ચિંતા નહીં કર. માં,
માં, માં, અરે માં,
માં, અરે માં,
માં ક્યાં ગઈ?
અરે શું છે બેટા?
માં,
દેવરાજ, એક વાત તો મને જવાબ જોઈએ.
બોલે માં.
આટલા દિવસ સુધી તું ક્યાં હતો અને શું કરતો હતો તું?
<laughs> માં, કારોબારનો કારભાર કેટલો કઠણ હોય છે તો તું જાણે જ છે ને, છતાં હું સંભાળી રહ્યો છું ને. અને જો તને મારા પર વિશ્વાસ ના આવતો હોય તો આ દુનિયામાં માના હાથે મારું મોત થાય એવું હું માતાજી પાસે માગું છું.
ના બેટા ના, તારા બાપના ગુજરી ગયા પછી આ કારોબાર ચલાવતા રાત દિવસ હું એક જ વિચાર કર્યા કરું છું કે ક્યારે મારા બંને દીકરાઓ મોટા થાય, જુવાન થાય અને પરણે, ઘરમાં વહુ લાવે અને વહુના હાથના રોટલા હું ખાઉં.
હમ
એ માં, તો પછી આ મોટા ભાઈને જલ્દીથી પરણાવી દે ને.
હમ કેમ ભાઈ, તને લગ્ન કરવાની બહુ ઉતાવળ આવી છે કે શું?
અરે ના ના મોટા ભાઈ, આ તો એમ કે અત્યાર સુધી માના હાથના રોટલા ખાઈ ખાઈને થાકી ગયા, એટલે હવે ભાભીના હાથના.
હમ
ઠાકોર શિવરાજસિંહ, તમને હમણાં ને હમણાં સુખલાલ શેઠે બોલાવ્યા છે.
હા
સુખીલાલને તારું શું કામ પડ્યું?
કઈ નહીં માં, તો કારોબારના કામ માટે કઈ કામ હશે.
અરે કારોબાર તો થયા કરશે. સુખીલાલને કહી દેજે કે જમી કરીને આવશે.
હા હા હા.
માં, શેઠને ખોટું લાગશે.
અરે ખોટું લાગશે તો લાગશે, આપણે થોડા એની પાસે ઉધાર લીધા છે કે વ્યાજે પૈસા લીધા છે.
જય માતાજી.
જય માતાજી.
હું વ્યાજની,
નહીં નહીં, વાત નથી કરવા આવ્યા તમે, જાણીએ છીએ અમે, પણ આ તો શેઠ સાહેબ બહુ દિવસે ઘરે આવ્યો એટલે માના હાથનું જમવું તો પડે ને. હા,
હા એ વાત ખરી હો.
સુખીરામ, એક વાત કાન ખોલીને સાંભળી લો કે મારા જીવતા જીવત આ ઘરમાંથી તમને કાંઈ જ મળવાનું નથી, એટલે ટાણું જોઈને આવ્યા કરો.
જી હા, મારી ભૂલ થઈ ગઈ, હવેથી ટાણું જોઈને આવ્યા કરીશ.
જાઓ.
જી. જીવરાજ ઠાકુર, તમારા લાભની વાત છે, વહેલા આવજો. જય માતાજી.
જય માતાજી.
હવે ચાલો છોકરાઓ, તમને જમવાનું આપું.
હા માં.
તમે બેસો, હું જમવાનું લઈ આવું.
હા માં. મોટા ભાઈ, આ કઈ ગડબડ તો નથી ને?
અરે ના ના ના, એવું કઈ નથી ભાઈ. હા ખરેખર.
અરે વાહ કાનજી, આજે તો ખુશ ખુશાલ લાગે છે, કારણ કે તારા લગ્ન નક્કી થયા છે. બોલ બોલ, કેટલા રૂપિયા આપું?
શેઠજી, રૂપિયા લેવા નહીં, રૂપિયા દેવા માટે આવ્યો છું.
હા,
કારણ કે મારા બાપાએ મારો સોદો 2 લાખ રૂપિયામાં કર્યો છે. બોલો કેટલો હિસાબ છે, ચૂકતે કરી દઉં.
<laughs> હિસાબ તો વાણિયાના મનમાં જ હોય.
હા,
1,48,000 રૂપિયા.
ઠીક છે ઠીક છે, તો હું સાંજે આવી અને પૈસા ચૂકતે કરી દઉં છું. ઠીક છે? હા
ચોક્કસ, તું પેલા પૈસા લઈને આવ, પછી આપણે બધો હિસાબ સમજી લઈશું. હે હા હા, જય શ્રી કૃષ્ણ.
હા, હેડો હેડો, જય શ્રી કૃષ્ણ.
આજ તો એટલો બધો થાક લાગ્યો છે કે પેલી તારાબાઈ પાસે તો જવું જ પડશે. આય હોય લટકો.
<laughs> તારા પર તો આખી દુનિયા કુરબાન છે. અરે હું લૂંટાઈ જઈશ ને તો પણ હું તને નહીં છોડું. <laughs>
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બાપુ, જય શ્રી કૃષ્ણ. આ હા
શેઠ, એવી રીતે શી ઉતાવળ આવી પડી કે ઘર સુધી આવવું પડ્યું?
હા, હવેથી નહીં આવું. બસ આની અંદર તમે ખાલી એક મત્તું મારી.